નમસ્કાર દર્શક મિત્રો, સૌપ્રથમ આપ સૌને ચૈત્ર નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Connect Gujaratના સ્પેશિયલ એપિસોડમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. આ ચૈત્ર નવરાત્રિ નિમિત્તે આપણે જાણીશું અંકલેશ્વરના ચૌટા બજાર સ્થિત આવેલ અંબાજી માતાજીના મંદિરનું મહત્વ. અંકલેશ્વર ઔદ્યોગિક નગરીના ઉપનામથી જાણીતા શહેરની ઓળખ તેના આધ્યાત્મિક અને સાંસ્કૃતિક રીતે પણ થાય છે. ચૌટા બજાર સ્થિત માર્કંડેશ્વર મહાદેવજીના પૌરાણિક મંદિર સાથે પ્રાચીન અંબાજી માતાનું મંદિર પણ ભક્તો માટે આસ્થા સ્થાનક છે. ચૈત્ર નવરાત્રી દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો માતાજીની આરાધના કરે છે. આસો અને ચૈત્ર નવરાત્રીનું વિશેષ મહત્વ રહ્યું છે, જેમાં માતાજીની આરાધના અનુષ્ઠાન માટે ચૈત્ર નવરાત્રીનું ભક્તોમાં ધાર્મિક મહાત્મય વધી જાય છે. ત્યારે અંકલેશ્વર શહેરના ચૌટા બજાર ખાતેના પૌરાણિક શ્રી માર્કંડેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં પ્રાચીન અંબા માતાજીનું મંદિર પણ છે, જે મંદિરનો જીર્ણોદ્ધાર 58 વર્ષ પહેલા કરવામાં આવ્યો હતો. નવરાત્રી દરમિયાન આ મંદિરમાં ભક્તો મોટી સંખ્યામાં અંબાજી માતાના દર્શનનો લાભો લઈને ધન્યતા અનુભવે છે અને માતાજી સૌ ભક્તોની મનોકામના પૂર્ણ કરતા હોવાની પણ માન્યતા છે. તો આ એક પૌરાણિક એવું મંદિર છે અને આ મંદિરના જે ટ્રસ્ટી છે શૈલેષભાઈ, તે આપણી સાથે હાલ ઉપસ્થિત છે. મંદિરની વિશેષતાઓ વિશે અને મંદિરનું મહત્વ શું છે તેને વિશે આ નવરાત્રિ નિમિત્તે આપણે જાણીશું. જય માતાજી શૈલેષભાઈ.
જય માતાજી.
સૌપ્રથમ મંદિરનો ઇતિહાસથી લઈને મંદિરના જીર્ણોદ્ધારથી લઈને તમામ માહિતી જે છે તે અમને તમે જણાવશો.
આ મંદિરનો ઇતિહાસ એવો છે કે પહેલાં જે માર્કંડેશ્વર મહાદેવદારનું જે લિંગ હતું એ સ્વયંભૂ લિંગ છે અને નર્મદા કિનારે હતું અને બાજુમાં જ એક સોની ફળિયું આવેલું છે મંદિરની બાજુમાં. ત્યાં એક સોની કાકા રોજ ત્યાં એ દાદાની સેવા પૂજા કરવા જતા હતા. સેવા પૂજા કરતાં કરતાં એમની ઉંમર થઈ અને વૃદ્ધ થયા એટલે જઈ શકે એમ નહોતા ત્યાં કિનારે. એમને દાદાને પ્રાર્થના કરી કે દાદા, હવે હું તમારી સેવા પૂજા કરવા હવે હું આવી શકીશ નહીં. ત્યાર પછી રાત્રે સ્વપ્નમાં દાદાએ એમને કહ્યું કે કંઈ વાંધો નહીં, તારી બાજુમાં જ એક પીપળો છે અને પીપળાની નીચે મારું સ્થાપન કરજે મને અહીંથી લઈ જઈને. ત્યાર પછી ફળિયામાં એમને વાત કરી કાકાએ, એ જમાનામાં બળદગાડામાં લઈ જઈને દાદાને ત્યાંથી લાવીને અહીંયા સ્થાપના કરી અને માર્કંડેશ્વર મંદિર તરીકે અહીં સ્થાપિત થયા.
ત્યારબાદ માતાજીના મંદિરની સ્થાપના કઈ રીતે થઈ?
માતાજીનું મંદિર વચમાં ચોકમાં પૌરાણિક નાની મૂર્તિ હતી અને એ પણ માતાજીએ ભક્તોને, અમુક ભક્તોને ભાસ કર્યો કે મારું બી મંદિર થોડું મોટું કરો હવે. ને બધા અંદર અંદર ભાઈ ચર્ચા કરી કે અમને પણ આ રીતે માતાજીએ કહ્યું છે. એ મંદિરનો પછી જીર્ણોદ્ધાર કરીને માતાજીનું મોટું મંદિર આ બનાવવામાં આવ્યું. 1967માં માતાજીની પ્રતિષ્ઠા કરી. આજે આ મંદિરને 58 વર્ષ પૂરા થયા છે.
તો આ આવનારી ચૈત્ર નવરાત્રિના નિમિત્તે કંઈક વિશેષ કાર્યક્રમ અને કઈ રીતે ઉજવણી, માતાજીની આરાધના કઈ રીતે કરવામાં આવે છે મંદિરમાં?
આ ચૈત્રી નવરાત્રિમાં રોજ માતાજીને રોજ 9 સ્વરૂપમાં અને અલગ અલગ વાહનોમાં માતાજીના દર્શન થશે અને ચૈત્ર સુદ આઠમના દિવસે મંદિરમાં માતાજીનો યજ્ઞ પણ થશે.
તો જેમ કે શૈલેષભાઈના જણાવ્યા અનુસાર આપણે જાણ્યું કે મંદિર કેટલું પૌરાણિક છે. 1966માં આ મંદિરનો જીર્ણોદ્ધાર થયો છે અને ત્યારથી ભક્તો અહીં માતાજીની આરાધના કરે છે. તો તમે પણ આ ચૈત્ર નવરાત્રિ નિમિત્તે આ મંદિરમાં આવી માતાજીની આરાધના કરી શકો છો.